Jay Guru Maharaj મિત્રો, આપણે આજે આવી ગયા છીએ કુલર લઈને રાણપુરની અંદર. રાણપુરના માર્કેટની અંદર ફૂલ સ્ટોક છે કુલરનો અને નીચામાં નીચા રેટથી તમને કુલર મળી જશે. મિલન સેલ્સ રાણપુર. તમે કુલર જોઈ શકો છો, ટોટલ અલગ અલગ મોડલ છે. એમાં હું તમને ભાવ સાથે કુલરના તમને સાઇઝ અને બધું બતાવી દઉં. મિત્રો, જોઈ શકો છો, જે આ મોડલ છે આ પિસ્તાલીસથી પચાસ લીટરનું કુલર છે, જે તમારે બેતાલીસો રૂપિયાનું, એંસી લીટરનું કુલર છે. આ બેતાલીસો રૂપિયાની અંદર તમને થ્રી ઇન વન છે, જેમાં ઉપરથી ખુલશે અને અંદરની સાઈડથી પણ સ્લાઇડિંગ થતા હોય છે. થ્રી ઇન વન કુલર છે, જે બેતાલીસો રૂપિયાની અંદર તમને રાણપુરમાં મળી જશે. હવે મિત્રો, એંસી લીટરના કુલર જોયા પછી આમાં આવી જશે આપણે એકસો ને વીસ લીટરના કુલર છે, જે તમે જોઈ શકો છો, જેના અંદર સિસ્ટમ તો થ્રી ઇન વન જ છે ટોટલમાં, જેની કિંમત છે અઠ્ઠાવનસો રૂપિયા. કોઈ પણ વ્યક્તિને એક કુલર પણ જો જો લેવું હોય તો મળી જશે. અઠ્ઠાવનસો રૂપિયાનું કુલર છે, થ્રી ઇન વન છે. એમાં નાનું કુલરનું મોડેલ પણ એક છે, તમે જોઈ શકો છો, જે તમને માત્ર ને માત્ર પાંત્રીસો રૂપિયામાં મળી જશે. પાંત્રીસો રૂપિયામાં હેવી બોડી અને કુલર પણ હેવી છે. એની ફેનની પવન ફેંકવાની તાકાત પણ હેવી છે. આ દરેક કુલરની અંદર મોટર ચૌદની આવશે, ચૌદની, સોળની, બારની અલગ અલગ મોટર છે, જેમાં સૌથી મોટામાં મોટી મોટર જે છે એ કુલર છે આપણી પાસે, જેની કિંમત છે તમારે પાસઠસો રૂપિયા, છ હજાર પાંચસો. થ્રી ઇન વન છે, અઢારની મોટર છે, હેવી બોડી છે, એકસો વીસ લીટરનું કુલર છે. જોઈ શકો છો મિત્રો તમે, કુલર અલગ અલગ આપણી પાસે દસથી બાર વેરાયટી છે. એમાં તમારે પિસ્તાલીસો રૂપિયાના કુલર મળી જશે, પણ ટોટલ થ્રી ઇન વન જ છે આપણી પાસે, જેમાં સ્લાઇડર ડબલ આવે છે.
અત્યારે રૂપિયાનો રેટ આવ્યો.
એથી નીચા રેટની અંદર કોઈને કુલર જોતા હોય તો પિસ્તાલીસો રૂપિયા છે.
ચારસો ચારસો એંસી રેટ આપ્યો છે.
એની બાજુમાં સૌથી પહેલાં છે ચાર હજાર રૂપિયા, પછીના છે બેતાલીસો રૂપિયા, પિસ્તાલીસો રૂપિયા. એથી નીચું કોઈને નાનું મિની કુલર કોઈને લગાવવું હોય તો નીચામાં નીચા રેટથી પચીસો રૂપિયાનું કુલર છે, જે ઓનલી ફોર પચીસો રૂપિયાનું કુલર તમને મળી જશે, જે
ચારસો ને એંસી રૂપિયામાં. આવશે ત્યારે હું તમને
કેપેસિટી સારી ધરાવે છે, હનીપેડ છે, સાઈડની અંદર મોટરની કેપેસિટી પણ એવી છે અને મેક્સવેલ કંપનીનું છે અને થ્રી ઇન વન છે. જેમાં પણ
અત્યારે તો મારા તો
મેક્સવેલની અંદર બીજા પણ મોડેલ આપણી પાસે છે, જે પિસ્તાલીસો વાળા છે, જે એંસી લીટરમાં આવશે. તમારે એંસી લીટરની અંદર પિસ્તાલીસો રૂપિયાના ભાવથી તમને કુલર મળી જશે. પ્લસ દરેક કુલરની અંદર મોટરમાં તમારે બાર મહિનાની સિઝન ટુ સિઝનની મોટરની ગેરંટી રહેશે, જે તમને સિઝન ટુ સિઝન કોઈ પણ કદાચ ખરાબી થઈ જાય તો પીસ ટુ પીસ તમને નવી કરી દેવામાં આવશે.
એ આવી ક્વોલિટી જોઈએ તો કંપનીની સ્કીમ